જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે એવો વીડિયો શેર કરવા જાઉં છું જે તમે ઘણી વખત નાનપણમાં મમ્મીને બોલતા સાંભળ્યા હશે, અથવા તો બા હોય અથવા તો બીજું કોઈ ઘરમાં સ્ત્રીનું પાત્ર હોય તો તમે ઘણી વખત એને બોલતા સાંભળ્યા હશે. તો આજે હું તમને એક નાનકડી વાર્તા થ્રુ સમજાવું. ઘણી વખત મમ્મીને તમે એવું કહેતા સાંભળ્યા હશે કે તારા પપ્પાને પૂછી લેજા, મને ન ખબર હોય. આ વાક્ય મમ્મીને આપણે નાના હતા ત્યારે બોલતા આપણે ઘણી વખત સાંભળ્યા છે, પણ ત્યારે આપણને આ વાતમાં કોઈ ઇન્ટરેસ્ટ નહોતો, એટલે આપણને કોઈ વાતની ખબર ન પડી. પણ જ્યારે આપણે મોટા થયા ને આપણે આ વાત જાણી કે મમ્મી એવું કહેતા હતા કે જા તારા પપ્પાને પૂછી લે, મને ન ખબર હોય, ત્યારે આપણને આશ્ચર્ય થાય કે કેમ મમ્મીને નહીં ખબર પડતી હોય, કેમ પપ્પાને જ ખબર પડતી હશે? પપ્પા પૈસા કમાય છે, મમ્મી ઘર સંભાળે છે, છે તો બરાબર જ, તો એ મમ્મી એવું કેમ કહેતી હશે કે તારા પપ્પાને પૂછી લેજા, મને ન ખબર હોય? કે પછી એવું હશે કે કેમ એ ઘર સંભાળે છે એટલે એને નહીં ખબર હોય? કે પછી 3-4 ટાઈમ એ આપણને રસોઈ બનાવીને ખવડાવે, કે પછી સવારના 5થી તે રાતના 11 વાગ્યા સુધી ઘર સંભાળતી હશે એ સ્ત્રી એટલે એને નહીં ખબર પડતી હોય? આ પરિસ્થિતિમાં દાંપત્ય જીવનમાં, પતિ પત્નીના જીવનમાં અથવા તો સ્ત્રી પુરુષના જીવનમાં પુરુષ એ વાત ભૂલી જાય કે એ સવારના 8થી સાંજના 8 વાગ્યા સુધી શાંતિથી પૈસા એ ત્યારે જ કમાઈ શકે જ્યારે તેની પત્ની અથવા તો એ ઘરની સ્ત્રી તેનો આખો ઘર, એના પરિવાર, એના બાળકો, તેના મા બાપ શાંતિપૂર્વક એ સંભાળી લેતા હોય અને એ જ્યારે અતિ કામમાં હોય ત્યારે એ ઘણી વખત એના વ્યવહાર પણ સાચવી લેતી હોય. અને છતાં પણ પત્ની ઘણી વખત એને કાંઈ પૂછવાની ટ્રાય કરે તો જવાબમાં એવું પણ મળતું હોય કે તને ન ખબર પડે અથવા તો તને ન ખબર હોય એટલે રહેવા દેને. એટલે સ્ત્રી શાંતિથી સાંભળી પણ લેતી હોય કે કાંઈ વાંધો નહીં, મને નહીં ખબર પડતી હોય, એમાં બીજું શું. એટલે આપણે આવું બધું બાળપણમાં ઘણું બધું સાંભળેલું છે. પણ પુરુષને સાચી ઇજ્જત એ સ્ત્રીની ક્યારે થાય કે જ્યારે એની પોતાની દીકરી એના ઘરેથી વિદાય લે, એટલે કે એની પોતાની દીકરી પોતાનું ઘર છોડીને બીજાના ઘરે એટલે કે સાસરે જાય અને સાસરાની વિદાયની રસમ કે જે બધાને ખબર જ હશે, આ પોતાના પપ્પાના ઘરેથી વિદાય લઈને એ જ્યારે બીજાના ઘરે જાય ત્યારે એ પુરુષને એની પોતાની પત્ની અથવા તો એ સ્ત્રીનો અહેસાસ ત્યારે થાય કે એ પોતાનું ઘર છોડીને આવી અને એણે અહીંયા મારી ઘર સાચવવામાં કેટલી જવાબદારી નિભાવી. પોતાનું ઘર, પરિવાર, બાળકો, મા બાપ બધું ટોટલ, બાળકો નાના હતા ત્યારથી લઈને 1 વર્ષથી લઈને 25 વર્ષ સુધીની તમામ જવાબદારી એણે નિભાવી. ત્યારે પુરુષે શાંતિથી બહાર જઈને પૈસા કમાવે. એવું નથી પુરુષે જવાબદારી નથી નિભાવી, એણે પણ નિભાવી છે, પણ સ્ત્રીનું પણ મહત્વ તો હોય છે તો ખરું ને. એટલે જ કાકા સાહેબ કાલેલકરે એવું કીધું છે કે પતિની સફળતા પાછળ એક સમજદાર સ્ત્રીનો હાથ હોય છે. કેમ તો કે એ પાછળ પોતે રહી જાય પણ એ બીજાના સપનાઓને આગળ વધારે છે.
એટલે આજકાલ બધા પહેલાં એ જ વિચારે છે કે આજની સ્ત્રીને શિક્ષિત બનાવવામાં આવે, જે પોતે ઘર પણ સંભાળે, તેના બાળકોને પણ સંભાળે, તેના પરિવારના મા બાપને પણ સંભાળે અને પોતાના સપના પણ પૂરા કરી શકે, જેથી કરીને એના બાળકોને પણ એક અલગ દિશા આપી શકે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય, જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરીને જણાવજો કે કેવો છે, અને જો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને આવા અવનવા ટોપિક વિશે સાંભળવામાં ઇન્ટરેસ્ટ હોય તો ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ.